પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં રહેસા ગામની પ્રીતિ પરમાર નામની આ વર્ષના પોતાના ભાભીના વોટ્સઅપમાં સુસાઇડના નોટ મોકલી અને ગુમ થઈ જતા ચકચાર મચી જવા પામી છે. આ વખતે આ કેરિયરમાં સિદ્ધપુર તાલુકા સહેસા ગામમાં રહેતી આ પ્રીતિ ખેમાભાઈ પરમાર નામની આ 24 વર્ષની યુવતીની પાટણ શહેરની સિવિલ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી હતી અને પ્રીતિ નોકરી પર જાવું તે કહીને ઘરેથી નીકળી હતી અને ઘરેથી નોકરી નીકળ્યા બાદ પ્રીતિ પોતાની ભાભીના વોટ્સઅપ નંબર પર સુસાઇડ not મોકલી અને આ પરિવારના પગ તળેથી જમીન સરકી જવાની પામી હતી અને સુસાઇડ નોટમાં લખ્યું હતું કે જિંદગીથી કંટાળી ગઈ, જિંદગીમાં ઘણું બધું કરવાની ઈચ્છા હતી કે આ જિંદગીમાં નફરત થઈ ગઈ છે અને આ દૂરથી મરીશ અને હાથ પગ પણ નહીં આવું અને આજ ઓળખી પણ નહીં શકો અને મને માફ કરજો. તે પછી પ્રીતિ સુસાઇડ not મોકલી પરિવારના દોડતા કરી નાખ્યા હતા અને સમગ્ર ઘટનાને પરિવાર પ્રીતિભાઈને પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી પોલીસ પ્રતિ ફોન કોલ ડિજિટલ માર્ગમાં આવા સીસીટીવી કેમેરામાં તપાસ હાથ ધરી કે પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે કે આજ સુધી પ્રીતિ ક્યારે સવાલનો જવાબ પાટણમાં પોલીસમાં નથી મળ્યો અને પોલીસ હાલનો પ્રીતિ પરમારમાં હેન્ડ સર્કલમાં આ સ્ટાફમાં પરિવાર જોવા મળ્યો હતા. આ કોઈ કડી હાથ દિશામાં તપાસ હાથ ધરી છે. પ્રીતિ કેમ દુનિયામાં સૌથી કંટાળેલા આ અને આ સુસાઇડમાં થઈ ગયેલો પરમારનું ઝેરી નાખવામાં કીડીના આ કામ કરીને તમામ સવાલ જવાબ ત્યાં મળ્યા હતા. શક્યતા કોઈ ભાળ મળે કે હજુ સુધી પ્રીતિ પરમાર સુધીના પહોંચ્યા પાટણ બી ડિવિઝન પોલીસે.